ચાલો બાળકો, આજે આપણે અંગ્રેજીનો વિષય છે. અંગ્રેજીમાં આપણે નોટમાં 9 લખી નાખ્યું છે. હવે તેમાં લખવાનું છે ચોપડીમાં. તો ચોપડીમાં લખીશું ને પાન નંબર 46 પર. શું છે? જો, 9 ફુગ્ગા છે, નવ ફુગ્ગા આપેલા છે. કેટલા છે? 9. હવે એની નીચે જુઓ તો બોલો, ઘૂંટો અને લખો. તો ટપકામાં 9 આપેલું છે, એને આપણે ઘૂંટીશું. શું કહેવાય? 9. જે ટપકા આપેલા છે ને એને આપણે ઘૂંટવાનું છે અને બોલી બોલીને તમારે લખવાનું છે. 9, 9. શું કહેવાય બાળકો? 9. શું કહેવાય? 9, 9. આપણે 1થી લઈને 8 તો લખી નાખ્યું છે ને ચોપડીમાં આપણે બાળકો. હવે 9 લખવાનું છે આપણે. 9, 9, 9, 9, 9. પછી બીજા બાકીમાં ઘૂંટેલું છે તે તમારે ઘૂંટી નાખવાનું છે. હવે ખાના આપેલા છે ને કોરા, એમાં આપણે લખીશું. 9, 9, 9. ગોળ મીંડું, ઊભી લીટી. 9. શું લખીએ છે બાળકો આપણે? 9, 9, 9, 9. આવી રીતે તમારે મેં તમને જે કરાવ્યું, તમારે પણ આટલું તમારી ચોપડીમાં લખી નાખવાનું છે. અલ્લાહ હાફિઝ.